એટલે આ કૂતરા એક તો રાખતો જ નહીં. ખાવાનું રોધવા દો કન. પેટી ચિંટુ, પેટી લાય કન લ્યા.
હા. લાવ પૈસા, હું લેતા આવું.
પૈસા પૈસા ચીજ નહીં. પેટી લાવજે તું, જાજે પૈસા છે ઘરમાં.
તો પેટી જો છે.
અલા લાયકન જાજે ચિંટુ, ઊભો થાજે. પેટી લઈને આવજે, ટોમ ટોમ જા. મારું નામ લેજે દુકાન વાળા પાસે. કેમ પાછો આવ્યો?
તમારા નનદ કોઈ આલતું જ નહીં.
અલ્યા ઘણા આની છે ગોમમાં કેટલાય.
અહીં કેટલાય પાડી છે બહાર ચીસી.
એ તો આંજો રાખી જા ઉનાળે જાજો, હાલ તો જાજો, જા ઉનાળે કે આંજો.
પણ ના પાડી છે.
પૈસા તો મારા પાસે નહીં લઈ હા શું આપણે બે.
મેં શું ખાવ છું તમને ખબર?
હા, મારા પાસે આઈડિયા છે.
શું?
લે આ ગટી વેચીમાં રૂપિયા 4 આવે છે ને, રૂપિયા 10 આંજો લીધા 10 છે. પેટી લઈને આવજે.
હો, લ્યો ગળ્યો ગળો, કોઈ લેતું નથી. બરોબર.
આ મરવું છે.
તો ભાઈ તાન.
પેટી લેતો આય.
પણ કોઈ હાલતું નહીં.
અને તો તું તો શું પેટી લાવવી જોઈએ છે.
તમને ખબર?
આપણે ભાઈ ઉંદેરી રાખે છે ના, એ ઉંદેરી જ લઈ ગઈ છે.
હા, એક ઉંદેડી.
હા,
આ તો માયા લંગર લંગર હેડો.
એટલે આજથી પ્રેક્ટિસ કરું છું હું હેડવાની. જોયા ચિંટુ મેરી કમ્પ્લેટ છું હું, જોયા.
હવે કમ્પ્લીટ.
હવે આઈડિયા, આપણે આઢુન ફોન કરો.
હા હા.
આઢુન ફોન કરી, આપણે પાસે પૈસા નહીં. આઢુન કે ફોન કરીને એમ કે આઢું કે પગ ભાજી ગયો છે, ભૂત લેવા આવો મારે.
એમ એમ તમે એમ કરો, પેલો ઓબો ને એના પર ચડે અને ધમકું મારો.
એટલે પગ ભાગે.
હા, જો જો જો.
હેડો. લેબડો જો ચિંટુ,
આવું કે લ્યા શું છે?
ટેકો કઈ કઈ ગયો ટેકો કઈ પણ સેમ્પલ કાઢવા દે. ટેકો કઈ આય પકડ્યું પકડ્યું ચૂરમેન. અલે પડું ચિંટુ, પકડ પડું તારા માટે ચિંટુ, એ પડું
ભાજન ભાજન પણ ભાજન.
ચિંટુ.
હા.
આ તો આપણે જૂઠું ભાગવાન કહેતા પણ હા છોકરો ભાજી જો પરાર લે કે બોલ્યું છે આટકું આટલે થયા.
તો આ સગલો ભાજી જ ગયો છે.
આ એ અડે જ ના.
ચાટકો આવે છે.
ઊભો કે ઈ પગમાં છે વજન આને જ ના.
પગ ભાગ્યો તો હેન્ડ પર ના હેડાય.
એટલે એમ નહીં, થોડોક બજાર આરા પગમાં છે આવે અને થોડોક આરા પગમાં છે.
તો આ પગે હેડાય.
સંપલે હારી પહેરવું છે ટાઈમ.
લા સપલ મૂલ્ય એટલે લે સપલ.
હવે આટલું ફોન કરવો જ પડશે.
જય શ્રી રામ.
ફોન લઈને ફોન પેલે પડ્યો છે.
પણ મોસમ આવરા, મોસમ આવરા.
ઉપર કે ચિંટુ, આટલે કોક દુખાય છે આટલે.
તો બાજુ નહીં ગયો ને?
પાજી ગયો હાથો યા. હા, બોલતોય નહીં હવે, દલતોય નહીં ઓમ.
આ પગ ઊંઘજો.
આજો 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 લે. હા,
આ પગ
તું આરા આમ કા હાથ ઊંચો કરી હવે. પડે ચિંટુ, પડે આમ રે. હવે સંપલ પહેર્યા વગર ને તમે ચિંટુ રાખ્યા આમ તમે
સપલ વાળો પગ ગાડો વાળો
ફિલ્મ કાઢ આવે ઓ તો હેડ એવા ને ડાયરેક્ટ મોસો થાય, મોસો થાય. હા, ચોરી મેલ લે, હું આવ્યો હવે. તું ફોન લેતો પેલા પડ્યો તા પેલા બાયણા.
લાયો.
તારે આઢું ફોન કરજે.
હું શું હજુ પૈણો એટલે મારે આડું થાય.
એટલે હું ભૂલી ગયો, મારા આઢું ફોન કરજે.
આડું હો ને. કયો નંબર હે?
63 5 95 18 4 19.
63 5 95.
આ પાણી હવે ભરવું પડશે અને પેલી હવે જતી રહી ભર્યા વગર શું કરવાનું હવે? અમારે જ પાણી ભરવું પડશે. હેડો, આ તો પાણી પર ભરશે. કરણ હળગાયો દે તો.
હા બોલો. હવે હળગાયો.
હા, તો હેડ તું ચા મેલ.
હા,
ચા મેલીને પછી આપણે
ત્યાં ડોલ ના પડે, હો રાખો.
એટલે પેલી તાર ભાભી છે કે ચો મેલી મેલી જતી રહી બધું.
તમે એમ કેમ ભેળવા આલો છો?
અને શું કે ચાની જી સાલ લેવા હજુ આવી નહીં બોલ.
તો હાલવા જાઉં હું.
ના, હા તો નહીં, આબુ આવું જ આવશે ને કોઈ નહીં. વાય પછી આપણું મગજ ખાય તો પછી દરેક તો કોઈ ખાવા સારું કરતું નહીં ને આપણે રોજી રોજીને આલવું પડે.
હવે સાચી વાત છે. હવે હું દેતા હળગાવું ડાયરી એતરાય હું લાવું.
તો પછી શું કરવાનું તાર? અને શાકભાજી લાવી?
શાકભાજી ના નહીં લે.
નહીં લાવી એમ? તો પેલીને તો કોઈ ખવડાવું નહીં, આપણે બે ખાઈ ચોક જતા રહે, બહાર જતા રહે.
આપણે છે. સાચી વાત. રમત મજા આવે, નકર નહીં મજા આવે.
સાચી વાત છે. નહીં એ જેટલા પૈસા માગી છે મારા પાસે તો
ના હોય.
હલો આડો.
તારા તો લાવજો ફોન, આવડું મોટું છે તો આઢું ગયા છે, હજી પૈણ્યું નથી. હલો આડો, અરે એ તો કોઈ નહીં, કોલમડું રાખ્યું છે. હવે ચમ ચમ એટલે આ વહેલા વહેલા દાંતણ પાડવા ચડ્યો, અહીંયાથી પડ્યો ને તો ફરાળ લે કે પગ બોલ્યો, ચમ ચમ ફરાળ લે કે આટલે આ ટોકણી આવે ને એટલેથી. તરત આવજો, તરત આવો. કારણ કે હું હવે એ વિકેટ જી આટો મારીને પગને તમારે શું મારવા છે મને? હું લાડવા ખાવા હજી તમારે તો તમે હટ આવજો. હવે તમે હારે મારે હારી ના લાવજો, તમે એકલા જ આવજો ને અને બે ચાર ઘંટીને લેતા આવજો. સારું, અને પેટી ના બી આપજો, અમારે જેતવા કરવાના પેટી અને શાકભાજી બટાકા લાવજો ને શાકભાજી. સારું, પૈસા હું આવી નહીં આપું, તમે હું આવજો તને આવજો. એ સારું.
કાકા ચાલ ખોટ તો વિહાર્યો આપણે.
હા હલો આટો શાકભાજી અને ચાંદ ખોટ લેતા આવજો. હા, પૈસા નહીં લેવું. અને બે ચાર યાત્રા વચમાં જરી લાવજો. એ હો.
રકબી, હા, ઓ ચા ઉકળી લો, રકબી લાઈન પીરો ચાલો.
ચા ઉકળી રહ્યો કે નહીં? લાવડો તાણ
બાર હું વાંચવા લાવો તો
રાકા બી લાવજે, મને વાટકામ નહીં ફાવતું.
રકબી જ નાખે હોય તો આપણે ખોઈ છે પેલો વેચી મારી.
પેલી ધોતી જ નહીં હોય ને, પણ થોડોક જ આલજો.
હુએ
બસ બસ, તારો હેડ પીરે તું હેડ.
હું આ નાખ્યો, બંધ કર્યો છે મેં હવે.
કેમ?
કયો વળી મેલ મેલ કરે ચા.
અરે
કોણ આવ્યું?
કોના? ઓ તારી આફત આવી છે મોટી.
ના હોય.
લેવું પડે. હલો, હા બોલો બોલો આઢો.
હાટો
હા, ઘણા દાડે યાદ કર્યા લ્યા. અમે તો નવરા નહીં હોતા, પણ શું કરે કો, કોમન કોમન હોય. તમે તો પણ કેવા ટાઈમે ફોન કરો, ચાય નહીં પીવા જતા. હા બોલો બોલો, શું વાત કરતા હતા? ચા નહીં લ્યા,
શું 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 શું
લેબડામાંથી દાંતણ પાડતા ને?
દાંતા પડતા હતા?
દાંતણ તો શોખ પાડતા, સારું કર્યું. દાંતણ પાડતે પાડતે પગ ભાજે એમ.
ઓહો
ઓ તારી, એટલે ભાઈ શું કામ તમે આઢું શું કામ સડો છો આવા? પગ ભાજ્યો છે કે તમે મને પૈસા આલો.
ઓહો, આપણે પાસે પૈસા જ નહીં.
પણ નહીં, અમારા પાસે કોઈ બને એવું નહીં. હા તો બોલાવા તો આવશે, ચો ના છે, અમે ચો ના પાડી, બોલાવા તો આવશે અમે, અમારા ભાઈ ને અમારા બધા ગામના આવશે અમે.
હા, બોલા તો આપણી. હા,
પેટી લેવાની
પેટીના પૈસા નથી ભાઈ.
એટલે ચી પેટી લુગડા મેલવાની, પછી દેતવા હળગાવાની, દેતવા હળગાવાની પેટી.
એટલે એ બે તો હગાની પેટી નહીં
આ તો હાવ પેલા છે, સારું લેતા આવશે.
તો
ના ખાવા જ ને અમે નહીં ખાઈને ખાવાનું સારું રોટલા કરજો પરા તો.
હા, હવે આપણે ખાઈ રહે નહીં.
બટાકા લેતા આવા.
તો જ નહીં ખાવું.
ના ના, નહીં ખાવું, રહેવા દો, રહેવા દો.
નહીં ખાવું, ચાલશે.
હારું, અમે ખાઈને આવો હો.
હા, ખાઈને આપણે દા.
હા, મારા બેટા તાલ કર્યો નહીં પીવો તાર ચા?
ના, હું નહીં પીધો, બંધ કર્યો મેં. એ આખો દાડી મેળ મેળ કરે.
અરે ફેરથી આવ્યો.
એટલે ઉપર ઉપર ઉપર.
હા, તો શું રહી ગયું હવે? ચા ખોટ લેતા હોય એમ.
કે પૈસા નહીં આપણે વાંચું કરશું.
હારું, હેડો લાવો. એટલે આટું યાદરે તો ના લાવવા, અમે યાદરે કે લેતા આવે.
અરે પણ યાત્રા ચો સી, ચો સી જ નહીં.
હારું હેડો, અમે આવાડો. એટલે હવે એને તો કાઠું કર્યું છે.
યાત્રા અહીંયા મગાય, યાત્રા નહીં એને હો.
યાદરે લેતા આવજો, ચા લેતા આવજો, ખોડ લેતા આવજો. લે હવે તો આપણે બોલાવા જો, આનું અહીંયા ઠકાણ નહીં પડે.
તો શું કર, નહીં પડે તો.
એટલે તું ફટાફટ ચૂલો હળગાય ને આપણે બે શીરો ખાઈ અને જ.
હા હા, એ હાજી વાત છે.
ઓકે, શીરો બનાવીને હું કેમ કે શીરો તો પછી ખા, પેલા પેલાને બોલાતા બે જણા.
હા, પેલો બેન હારું, હું બોલે ના.
હો ઓકે, બોલે ના એટલે પછી આપણે બધા હેડ હતા.
હારું ભાઈ, પેલા પડી ગયા છે
ઓકે, હા.
કોણ કોણ એમ?
મારા ભાઈ, હાજી જમન પેલા દાદા પડતે પડી ગયા છે. આ મારા ભાઈ લાડુ.
કોણ આડું તો પેલા તમારા ભાઈને હેડો હેડો હેડો.
હમ હવે હડો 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 તો ઉઠ્યા તા છે.
એટલે
શું કરો વીરુભા?
કોઈ નહીં, આ બેઠા આવરા. કેમ છો? લ્યો આનંદ લ્યો. આ બાજુ અમાર ભાઈ મેલવા હા જાવું છે બોલ હમણાં.
હા, જોતા.
તમે આવશો?
હા
હાર તો તમે આવો, પેલા આવી રહ્યા અમારા ભાઈને હો.
હા,
હા, બોલે ના એલા બી હોય મોટા.
એટલે કેટલે આયા બધા?
એટલે જે રીતના કરતી એટલે તમારે આડું
આવો આયા, હેડો.
અલ્યા હવે એનું તો શું કહેવું હવે, એક તો બૈરાની એને
લેવડાવડી બધા છે.
આ અમારા હંગા તો પેટી ના ચાકોટ ને બધું મગાવ્યું છે.
કેટલું જેટલું મગાવ્યું, કેટલું જેટલું મગાવ્યું છે કે હતરે છેવટે લેતા આવજો એમ.
એટલે હવે હાલ થઈ ગઈ છે. એટલે એ ગી હજરત ના લાવે લે કી.
એને બીજું કશું નહીં, આ અમાર હાળી છે ને એને હાવ ગોડા કર્યા પરા.
તમારે હાળી
હડો હવે, હેડો હેડો ગયો ને.
લેડો, મોડું નહીં કરવું નહીં, લેડો હેડો હવે લે હટજો.
હેડો લે ભાઈ, લે અમારે ઘેર કોમ છે. હેડો તો હેડો કે.
મોસો ઉપર કરો બરો હવે.
જા મોસમ બસો શું પડ્યું. લેડો હેડો હેડો.
અરે હેડો કે.
થઈ ગયા આપણે.
હા, આઈ જાય કરશે ને આ તો મકોડા સી હોય તો.
આ જો અમારા હાડુનો ઝોપો, મકડા બકડા બધું રાખે છે.
હા, હેડો હેડો.
અને વાગજો પરું ને ગાવડા વળશે.
હવે વાકો કરો ને કે ગાડો વળશી.
ઓવે લે,
એ ભર ભરો.
હા, પૈસા ઉઘરા છે ને આ કેટલા કેટલા લાય?
કેટલા કેટલા લાયા તમે?
હું કોઈ લાવ્યો નહીં તાર.
તું
એટલે પૈસા લાવવા પડે.
એટલે અમે તો તાર
રૂપિયો લાયો.
રૂપિયો લાયો? તું કેટલા લાયા?
મેં નહીં લાવ્યો કોઈ.
તમે કોઈ લાયા?
5 રૂપિયા લાયા.
બસ ઘણા. હેડો હેડો, માર પાસે ઘણા.
હા, લે હવે તો ગાડા પડ્યું છે.
અલ્યા મારા હાડું છે દેખાતા નહીં છે. બેહો બેહો, ચોક હજી રહ્યા.
આ બે
અલા ચિંટુ,
અલ્યા ચિંટુ ઓય,
અલ્યા અલ્યા
અલા
અલ્યા ઉભા થો, ઉભા થો.
અલ્યા ઉભા થો, ઉભા થો.
આડું માણસ કરે.
અરે તમે હતા?
એટલે અમે તો ભાડા, અમે કીધું કોક
અલ્યા અમે કીધું ગાટલું છે.
ગાદલું છે, ગાદલું હોય.
અલ્યા ચિંટુ જઈ ગયો તને?
ચિંટુ હોય પીડી ગોતતો હતો.
એવું છે?
અહીંયા જ ના છે.
કયો પગ ભાજ્યો છે? અલ્યા અરે પગ ભાજ્યો હા હા, તમે બેહો, હાકડી બેહો.
આ તો મજા. હા, ઉભો ઉભો હવે.
હુઈ જાઓ બધા, હુઈ જાઓ. બેસ જા, બેહો. પગ માટે કોઈના બેઠા હો ને.
યાડો ના ચિંટુ પોણી પા, પોણી પા.
પાણી નહીં પીવું.
આ એટલે વન કોકે લે આડું
હા, પણ લાગ્યું લે.
અરે હાકડી બેહો લે.
સમજાવો એને.
એ હવે
અલે એ ના આડો યાર ઝાટકો અડે એટલે યાર
હમ.
કેટલા
આ પડે ને લેબડામાં આ પેલું લેબડો રહ્યો એ જે પડ્યા ને ડાયરેક્ટ ઓમ પડ્યો, એમ પડ્યો.
હા મરી
આ
મુકું તો જતા રહ્યા છો.
ના, જતા એટલે પગ જતો રહ્યો, હું જ નહીં ગયો.
પગ જતા રહ્યા.
તમારે તો લાડવા ખાવા દેશે
ના ના ના, આ તો શું આવું વિચારો તમે ભલા આદમી.
તો. એટલે પોણી પાય કે મહેમાન
પણ ના પાડી
એલા નથી પીવું, પાણી પીને આયા.
ના
વતાડો ખરા. ઓહો, સોલી રહ્યા છો.
અડા બુડા બુડા બસ ઝોલી દાદી ના તો.
એટલે આડો તમે ભોય બેસો.
અને શું તમે પેટી ને ચાન ખોડ ને?
અલા નથી હોય.
હા, તમે તો
કેટલું વાજુ જોવાય હવે. આ બધું પેન્ટે તૂટી ગયું છે.
આ એટલે આડું કોકે ના ચે લાયા તમે, ચે
એટલે બંધ અમારા
એ
ઘડિયા છે આવો.
ગામના પણ મોસો નહીં બીજો.
અમે જોતા હતા.
આડો તમારે હાળી છે ને, માં આજે ઘરની ચાલ લઈને જતી રહેશે
હા, એવું છે, અમારે જેવું તો હતો.
એવું જ છે. આડું જો આ વાજલ પડ્યું એ વાત રે રે.
હું તો બે બોલું કે
તમે શું વાત કરો, તમારે ચો ચાવી છે?
હા, જો અમારે ચાવી જ નહીં પણ મોસા આડા કરીને બોધી પરા.
ના કે એ ડાયરેક્ટ ક્યાં ઓમ ઉડ્યા, હવ ઓમ ઉડ્યા, એ રિટર્ન મારી પાછા વળી ઓમ ઉડ્યા.
હા હા, અને આમ હુહરા ને હેર્યા. પણ અમે ઉડવા જાય ને તો મોસે જ કર.
હું
હા, તો પાછા આવે અહીંયા
આટલું હું આયો એક દાડો તાને એવું હતું, હાલ અમુક કરી છે
અહીંયા. હા, લે એવું ને એવું છે.
આટલું એ તમે હાલ અડધો જ ના દવાખાને જઈને આવ્યા, પણ દવાખાને બંધ હતું.
એવું એમ. અને શું કામ દાંતણ, શું કામ પાડો તમે? ચો દાંતણ કરો છો?
એટલે તો હાય નહીં કરતો તો
અહીંયા સારું પાડો તારે. યા, તમે હાવ એ ગોડા થઈ ગયા.
આ એટલે રામ રામ તો કરો કંડ્યું. આવો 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 આવો. આટલું આટલું પેલા કરવા પડે. હા
વાંધો નહીં કરો તોય ચાલશે.
એટલે સારું કીધું એટલે
ચાલ છે એ તો. ચા બા કોઈ
પેટી લાવી
ચાલ છે, નહીં પીવો કોઈ ચા નહીં પીવો.
એ પાવ ને ચોક ચા ખોટ છે અમારે.
શું કીધું આડો?
કોઈ નહીં લે આટું હું કોઈ બોલું આટું?
તો ઠીક. અને કોઈ ખાધું કે નહીં?
હા ખાવા ચૂક ઓય રોતા હતા ને પેટી જ મારે છે, પેલી ઉંદેરી આ અમારે આવે છે એટલે પેટી લઈને શું કરવી છે, શું હળગાવવું છે?
હા હા, સી અને જુઓ ને પેટી તો.
એ બાબડો કોઈ છે.
આટું ચેક કરજો.
હા, શું
જો
અહીં તરત આવ્યો ફોન.
શું ફોન તો હોય ને હોય જ પડ્યો તો.
શી ખબર.
તાર મને કોઈ બધા ચોર છે આવું વિચારો શું લે તમે?
ના ના એવું ના, મને ઊંઘવા દેજો. આટું અમે આયા પણ અમારા ગોમ વાળાને હજી ખબર નથી, નહીં ખબર કીધું ને.
કેમ નહીં ફોન કર્યો છે?
આટું હોય કોક કોક ને તમે ઘર જોવો, ઘર જોવો તમે ફિલ્મ કાઢીને જોવો, ઊભા થઈને ઊભા થઈને જોવો, કહો તમે.
અમાર બોલો કે જો ઊભા થઈને જુઓ. જો હા તો કરો કરો, ફોન કરો, હાલો ફોન કરો.
તમે શું ઘર તમારે તો તાળું મારેલું છે. અરે ના તો ડર ગલા શેપટ ઉડા
આ પડ્યો કે ફોન તો?
એટલે આઢું.
શું?
હલો, આવજો તમે. અમારા આઢું આયા છે ને બધા આયા છે, એટલે હોજ લેવા મારા. અને ચા કોટ લેતા આવજો.
એટલે એ
એટલે ચાવી લઈ જાય તમારે હાળી, એટલે મગાવું છું. કે આમ જે છે હવે અહીંયા પીએ. આ ક્યાં આવી?
તમે તો અમારી ઇજ્જત કાઢો તમારા ગામમાં.
હા, તરત આવો, 5 વાગે આવો. એટલા ગઈ તમારે આઢું જતા રહે. સારું હેડો, 5 વાગે આવી આઢું.
કેટલા જણા છે?
એ શી ખાસા અમારા ગામમાં એટલે આમ લુખવાડી ઘણી છે.
એવું એમ? આમ જ લુખવાડ નહીં પાછું
ના ના, આઢું તમારે કોઈ કહું.
અલા ભાઈ, એક વાત કહું?
તો પછી. હા,
આમ કે યાત્રા લેતા તો યાત્રા કેટલા બધા પડ્યા છે.
આ યાત્રાનો ટબો છે.
એ પેલા અમારા બીજા ભાઈ, તમે નહીં ભાજ્યા બહાર એના ભાઈ અમે અડવા છે, તમે પેલા આવી રહ્યા લાકડી લઈ લે ને તો હાલ તો મારા પગે ભાજી ગયું લાલ, એટલે ઓછું તેમ તમે બિન કા ઓટો મારો એટલે લગાડી હું થોડો મારો.
આ આવી માજી માજી ભેળા કર્યા છું. ઓય હા, એવું છે. હમ હું તો ઓટો મારી ના, પણ એનું ઓટો મરાવો, તમારે ઘર વતાડો.
હા, બતાવો.
ઓકે, ઘર વતાડો.
હાલો, ઘર જોવા તાઈ લ્યા.
હેડો આવો.
ચિંટુ, ખાસા આયા છે, પૈસા લોટ આવે છે. આપણે ચા કોટ નથી, પેટી નથી, કેટલા લોટ પૈસા જોજે.
હવે તો આવી જાય પૈસા બધા.
હવે હીરા આવે ને પૈસા કે એમ કે ને હેડવાનું તાન આમ તાચી જ દેવાનું કીધે હોમું આઈ ગયા, કાઢ્યા કાઢ્યા એમ કઈ યારમાં કઈ હું વળી કહું નહીં લેવા તો તારે એમ કે લાવો કે લાવો, હરુપાના ખેંચવાના આવતા દઈશું. ચિંટુ, દુકાન જઈને આવજો રો.
આ પાપૈયા જોઈ નાખ્યા.
પૈસા તું નીકળી ગીજામથી ના નીકળી જા, 2 રૂપિયા તું વાપરજે અને કોક ખાઈ એવું લાવજો મારે પાર્લે બાર્લે.
થોડા.
કેવું છે ઘર?
સારું.
સારું છે ને? ગોદડે બોદડે જેવા જબર છે. લેડો
એટલે ઓ તો ફૂટી ગયેલો સીધો.
લેડો, આપણે મોડું થાય છે જે હવે બોલે ને હેડ હતા.
હેડો તો હેડો. હવે પૈસા ઉઘરાણી કરાવો.
એ હારું, હેડો લ્યો.
હા,
પૈસા પૈસા નહીં આલવા પડે.
બોલે પૈસા લે
હવે પૈસા હેડો ઉઘરાવો હેડો. આડો અમે હેડ હવે.
હા, એટલે આટલું બેહું નહીં?
ના, હવે અમારે હેડવું છે.
એટલે બેહો બેહો આટલું.
ના ના,
એટલે આ શું વાત કરું, આ કોપડી પેલા નોખજે પડી વડગા નહીં હેડવું છે
હા હવે હેડ. શું શું
કોઈને આ થોડાક આ મહેમાન અડીને કેમ.
મહેમાન હાકરી દો. અમે હેડ હતા હવે.
હા, હેડો આટલું.
ઓકે, લા હડો આપણે પૈસા પેલા કરીને આડું.
હા,
હા, પૈસા ભેગા કરો. હવે બધા પાસે હું ઉઘરાઈ લેડા.
હા, ઉઘરાઈ લે.
લાવો લે.
એટલે અમે આલા તઈ.
હીરા હાલ છેડો લ્યો.
હા જી.
આ અમાર બેન ભયા ના લ્યા.
એટલે આટલું શું કરો? ના ના,
એટલે રાખો
લે લે લે.
લે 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 લે, રાખો રાખો.
રાખો રાખો.
લે, અમાર બે બાના રૂપિયા રૂપિયો.
ઓવા, આ અહીંયા અમાર બેન હો.
હેડો હેડો.
હા, તો અમે હેડ હવે હો.
સારું.
હા, હેડો હેડો.
એ હારો.
હા, હા.
આ ફોન કોનો છે?
એ મારા.
મારો છે આટલું, એ મારો છે આટલું.
તમારો છે? એટલે અહીંયાનો છે. લે હેડો.
એક 10 રૂપિયા ને અમે તો ભિખારી સમજાવે ને એમ કે નહીં આઢું. 10 રૂપિયાને પેલા પડીકો ખાઈ જાય ચીંડું. ઘણા થઈ ગયા. એટલે આટલા કોક લાગે વધારે છે. કમ્પ્લેટ. અલ્યા એટલે તો ઈ ભાઈ ચક્કર આવે. હા, તો મસ્કાનો હશે. કમ્પ્લીટ થઈ ગયો હવે. હવે થોડા ઉડશે નહીં, ચેક કરો. ચિંટુ છે ને, ચિંટુ આવે એટલે ઓમ હેઠા. હા, હાલ તો આમ હેડો, પાણી પીવા દો. મારા આટો હારા હતા બાપા, 10 રૂપિયા થાય ને એટલે આપણે ઘણા થઈ ગયા. હા, તા હટજો તા.
ઓહો, મારા જીવનમાં આવ્યા છો તમે લઈને ખુશીઓ હજાર.